સૌ મિત્રોને નમસ્કાર. આજના બ્લોગમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આવ્યો છું ખોડલધામ કાગવડ. તો અહીંયા એકવીસ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે. હું તો મંદિરે દર્શન કરવા માટે આવ્યો હતો, પણ ઓચિંતાની ખબર પડી કે એકવીસ સમૂહ લગ્ન છે. હાર્ડ લાઇટ આવે છે એટલે થોડો ફેસ નો કલર ચેન્જ થઈ ગયો હશે એવું દેખાય છે. અત્યારે એકવીસ એકવીસ વરરાજાનું આગમન થઈ રહ્યું છે. ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તો ચાલો બેક કેમેરો કરીને આખું આયોજન હું તમને બતાવું. તો આ મંદિરની પટાંગણની અંદર જ એન્ટ્રી ગેટ બનાવવામાં આવ્યો છે. ખૂબ જ સુંદર એન્ટ્રી ગેટ બનાવવામાં આવ્યો છે અને સામેથી એકવીસ વરરાજાઓનું આગમન થઈ રહ્યું છે તે હું તમને પછી બતાવું. આ આખો એન્ટ્રી ગેટ છે. તો અહીંયા આપણે સીધો અંદર હું તમને લઈ જાઉં કે આખું જે આયોજન છે, ભવ્ય આયોજન, એકવીસ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. અને જે અલગ અલગ વસ્તુ મને જે લાગી એ તમને બતાવું. તો અહીંયા રામ ને સીતા જોડી બનાવીને મૂકવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર મજાના, ખૂબ જ સુંદર મેકઅપ સાથે બંનેને બેસાડવામાં આવ્યા છે. તેમની સામે ગણપતિજી અને રાધા કૃષ્ણ એ બંનેને બેસાડવામાં આવ્યા છે.
તમામ માનવતા મહેમાનોને વેકરિયા પરિવાર તેમજ સવાલી પરિવાર ખૂબ જ સ્વાગત અને અભિનંદન કરે છે.
અહીંયા ગણપતિજીને, ત્યારબાદ અહીંયા રાધા કૃષ્ણ છે. જો કેટલું મસ્ત ક્યુટ જોડી લાગે છે.
સૌ માનવતા મહેમાનો આપ પોતાનું સ્થાન લઈ લેશો.
ત્યારબાદ આગળ વધીએ તો ખૂબ જ સુંદર મજાનો ભવ્ય આખો ગેટ. ત્યારબાદ ખોડલધામનું મંદિર છે એટલે માં ખોડલને સામે બેસાડવામાં આવ્યા છે.
એન્ટ્રી ગેટમાં જે ઉભા છે તમામ મહેમાનોને ખાસ અપીલ છે કે આપ ઉભા રહેશો તો આવવા અને જવા માટેના જે મહેમાનો છે તેને તકલીફ પડશે.
આખા આખા મગર ઉપર આશીર્વાદ આપતા હોય એ રીતે હવે અત્યારે ઊભા થયા છે. ખૂબ જ સુંદર મજાનું આખું આ તમે જોઈ શકો છો.
તો
ત્યારબાદ એન્ટ્રી કરીએ તો અહીંયાથી આખા આપણે મંડપની શરૂઆત થઈ જાય છે.
આપણે જે કૃતિ નિહાળી ઊભી હોય તો આપ રસ્તો ખાલી કરી અને મેદાન પોતાનું સ્થાન લઈ લેશો.
મંડપ નંબર એક થી શરૂઆત થાય, અહીંયાથી ઝૂમ તો આ એક નંબર થી આખી શરૂઆત થઈ અને એકવીસે એકવીસ મંડપ આખું ફરતે ગોઠવવામાં આવ્યા છે.
ફરી ફરીથી માત્ર અપીલ છે, સૌને રૂડી ખાસ આપણી વચ્ચે પધારી રહી હોય વ્રજ ગ્રુપના પરિવાર સ્વાગત કરવા માટે થતી હોય તો આપણે વચ્ચે ઊભા રહીએ.
વચ્ચે સાઉન્ડ સિસ્ટમ અને હવે માઇક ચાલુ થઈ ગયો તો એનો પણ અવાજ આવતો હશે.
સૌ પોતાનું સ્થાન આ પરિસરમાં લઈ લેશો.
અને અહીંયા જે આશીર્વાદ ને જે મહાનુભાવોનું સ્વાગત ને એના માટે અહીંયા આખું આયોજન, પાછળ એલઈડી સ્ક્રીન છે, આખું લાઈવ પ્રસારણ પણ કરવામાં આવે છે. સોફા સેટ ને બધું મહેમાનો માટે મૂકવામાં આવેલું છે. જે સાથે જાનૈયાઓ માનૈયાઓ આવ્યા હોય તેમના માટે પણ બેઠક વ્યવસ્થા છે. આખામાં જાજમ પાથરેલી છે. ખૂબ સુંદર મજાનું આયોજન વ્રજ ગ્રુપ ગોંડલ દ્વારા વ્રજ ગ્રુપ ગોંડલ દ્વારા કરવામાં આખું આયોજન આવેલું છે. દ્વિતીય સમૂહ લગ્ન છે બે હજાર ચોવીસમાં
જે સ્વયંસેવકોને જે જગ્યાએ પોતાને સ્થાન નિભાવવા
અને એકવીસે એકવીસ દીકરીઓ માટે જ્યારે આગમન થાય, એની એન્ટ્રી થાય, તેના માટે આખી પાલખીઓ તૈયાર કરીને અત્યારથી રાખી દેવામાં આવી છે કે મંડપમાં જ્યારે આપણે કન્યા પધરાવો સાવધાન ગોર બાપા જ્યારે કહે તો તે સાથે થઈ શકે, તો એના માટે પણ ખૂબ સુંદર મજાનું આખું આયોજન. તો હવે જે જાનૈયાઓ આવે છે, જે જાન એકવીસ એકવીસ આવે છે, તેમની ગાડીઓ શણગારી, એમાં કઈ તમને ઘણી નવીનતાઓ જોવા મળે, તો ચાલો એ પણ હું તમને બતાવું. આ આ બંને નાના ભૂલકાઓ છે, પણ એનું કામ મને એટલું ગમ્યું કે કેમ કે જ્યારે કોઈ પણ ફોટા પાડવા આવે તો એ એટલો મસ્ત પોઝ આપીને ગોઠવાઈ જાય છે કે આપણે કેટલા ક્યુટ લાગે, જોઈ લ્યો છે ને. થોડું ઝૂમ કરીને બતાવું તો આપણી સામે જ જોઈ રહ્યા છે, ફોટો પણ સાથે ક્લિક કરી લઉં, કેટલું મસ્ત લાગે છે. તો આવું કંઈક આ વસ્તુ કંઈક અલગ લાગી. આ સમૂહ લગ્ન ને તો ઘણી બધા જગ્યાએ જોયા હોય, પણ આ જે લાઈવ ડેમોસ્ટ્રેશન છે, અમુક મૂર્તિઓ બેસાડી દેતા હોય ને એવું ઘણું બધું કરતા હોય, તો આ વસ્તુ કંઈક અલગ લાગી છે. તો ચાલો આગળ ડીજે માં અવાજ કેવો આવે કેવો નહીં મને ખબર નથી, પણ જે જાનૈયાઓનું આગમન થાય છે તે તમને બતાવું. હું કટ નથી કરતો, કન્ટિન્યુ ચાલુ જ રાખું છું. સાઉન્ડમાં હવે આ અવાજ કેવો આવે એ મને ખબર નથી.
અહીંયા જાનને પણ નંબર વાઇઝ એન્ટ્રી આપવામાં આવે છે. તો આ પેલા નંબરના વરરાજાની ગાડી છે, ત્યારબાદ બીજા નંબરના વરરાજાની ગાડી, ત્યારબાદ ત્રીજા નંબરના વરરાજાની ગાડી. એને ગાડી નંબર ઉપર પણ એના મંડપના નંબર લખી નાખવામાં આવ્યા છે કે જેથી કરીને મિસમેચ ન થાય, કે જે આયોજન છે તે સુબદ્ધ રહે. ત્યારબાદ આ પાંચ નંબર, છ ને સાત ભેગા, પાંચ નંબરનું જોવા જેવું છે એ હું તમને બતાવું. પાંચ નંબરમાં ઉપર જોઈ લ્યો, અહીંયા કપલને મૂકવામાં આવ્યું છે. ત્યારબાદ છ ને સાત, ત્યારબાદ આઠ નંબરની ગાડી. જાન એકવીસ એકવીસ વરરાજાઓના આગમન થઈ રહ્યા છે. આ દસ નંબર અને પાછળ નવ નંબરની ગાડી છે. ઢોલી પણ સાથે જ છે. જે બધા જાનૈયાઓની એન્ટ્રી પણ અત્યારે સામે મળી રહ્યા છે, તમે જોઈ શકો છો. ખૂબ જ વિશાળ જગ્યા છે ખોડલધામની, એટલે કઈ આયોજનમાં તો કેવું ન પડે. માઇકની હિસાબે થોડો અવાજ ફાટતો હશે, કેમ કે માઇક હવે જૂનો થઈ ગયો છે એટલે અવાજ થોડો ફાટેલ આવતો હોય, કેમ કે અત્યારે બીજો સાઉન્ડ ના આવે એના હિસાબે માઇકનો ઉપયોગ કરવો જ પડે, નકર તો બીજો સાઉન્ડ ઘણો બધો આવી જાય. તો અહીંયા હજી નીચે બીજા જે વરરાજાઓની એન્ટ્રી વેઇટિંગમાં છે, કેમ કે આગળ જે ક્લિયર થાય ટ્રાફિક પછી બીજાને જવા દે. તો અહીંયા પણ પાછું ડીજે મૂકવામાં આવ્યું છે, તો કે જાનૈયાઓ જે જાનનો ઉત્સાહ છે તે જે નાચવાની પરંપરા છે તે આપણે માણી શકે એના હિસાબે. તો અહીંયા પણ ડીજે ચાલુ છે ને જાનૈયાઓ છે પોતાની મસ્તીમાં ડાન્સ કરી રહ્યા છે. મોજ જે જાનનો ઉત્સાહ છે તે તો અલગ જ હોય. ફોટોગ્રાફી ચાલુ હોય, ડાન્સ ચાલુ હોય. આ અગિયાર નંબરના વરાજો, બાર નંબર, અગિયાર નંબર, અગિયાર નંબર. આને સ્ટીકર નથી માર્યું, કેટલા નંબર? અહીંયા ચૌદ, સામે પંદર કે ક્યાં હોય ખબર નથી. તો આ સામે ઓગણીસ નંબર છે, આ ચૌદ નંબર છે, પછી આ સત્તર નંબર છે, અઢાર નંબર. તો આવી રીતે લગભગ બધા વરરાજા આવી ગયા. હવે ખોડલધામનું પાર્કિંગ શરૂ થઈ જાય. તો આખું આવું કંઈક આયોજન ખૂબ જ સુંદર મજાનું કરવામાં આવેલું છે. તો મિત્રો હવે અહીં સુધી આવ્યા છે તો ચાલો ખોડલધામ મંદિરમાં પણ થોડું આટો માર લઈએ, ત્યાં પણ દર્શન કરતા આવીએ. તો આ ખોડલધામનો ભવ્ય ગેટ આવી ગયો, સામે મંદિર દેખાય છે. અગાઉ પણ બ્લોગમાં તમે જોયું હશે. તો આ ખોડલધામનું મંદિર છે. તો ચાલો અંદર માતાજીના દર્શન કરવા જઈએ. કેવું આયોજન છે કેવું નહીં, જે મંદિર પરિસર છે તે બધું તમને બતાવું. ચેકિંગ કરાવી લઈએ. ડિસેમ્બર મહિનો આવે ચાલી રહ્યો છે એટલે ખૂબ જ અહીંયા શ્રદ્ધાળુઓ છે માતાજીના દર્શન કરવા માટે. અત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો અહીંયા છે. અમને સામે પણ એટલી ગાડી મળી કે એમ થાય કે આટલા બધા માણસો ફરવા નીકળતા હશે, પણ નીકળે છે. તો અત્યારે તમે પણ જોઈ શકો છો કે અત્યારે બપોરના ત્રણ વાગવા આસપાસ આવ્યા છે અને ખૂબ જ ભીડ છે. અમે શિયાળો છે એટલે તડકોમાં બધાને મજા આવે. આજનો તડકો થોડોક વધુ આકરો લાગી રહ્યો છે મને, કેમ કે કે ને તડકો લાગે, આજે તડકો શિયાળામાં લાગે છે એવું કંઈક છે. અહીંયા આપણે મંદિર છે, આ મંદિરનો જે મેઇન ચોક આવે છે તે છે. અને આપણે જે ઓલું આયોજન જોયું હતું તે અહીંયા જ સામે આયોજન આખું કરવામાં આવ્યું છે. જે ખોડલધામ મંદિરનો બીજો ગેટ છે ત્યાંથી તેનું એન્ટ્રી ગેટ આપી દેવામાં આવ્યો. એટલે એ જે જાનમાં આવ્યા હોય એ શ્રદ્ધાળુઓને ડિસ્ટર્બ ના કરે, શ્રદ્ધાળુઓ ત્યાં ન જાય એટલા હિસાબે. પણ ત્યાંથી પણ અહીં આવક જાવક કરવી હોય તો એ વસ્તુ થઈ શકે. આવું કંઈક આયોજન છે. વચ્ચે ખૂબ જ સુંદર મજાનો શંખ મૂકવામાં આવ્યો છે અને ફૂલ ઝાડ, જે અહીંનું ડેકોરેશન ને જે આખું પ્લાનિંગ થી બનાવેલું છે તે અદ્ભુત છે. ફરતી કોરા ગ્રીનરી તમને દેખાય. અને હવે મંદિર ના હમણાં થોડા ચાલીએ એટલે ત્યાં મંદિરની સીડીઓ આવી જશે. તો અહીંયાથી મંદિરમાં જવાના પગથિયાની શરૂઆત થઈ જાય છે. તો ચાલ બૂટ ચંપલ ઉતારીને આપણે પણ ઉપર જઈએ દર્શન કરવા.
આપણે જ્યાંથી આવ્યા તે આખું ભવ્ય મેદાન અહીંયા ઉપરથી કંઈક આવું દેખાય છે. ને હવે જે મંદિર પરિસરનો પથાર કહેવામાં આવે છે ત્યાં ઊભા છે. હવે અહીંયાથી મંદિરમાં એન્ટ્રી આપણે લઈ શકીએ. તો મંદિરમાં થોડા પગથિયા છે તે જાય.
જલું કીધું રાખ તો જલું કે.
મંદિરની અંદર તો ફોટોગ્રાફી કરવાની મનાઈ છે, એટલે બારોબારથી તમને થોડું ઝૂમ કરી અને માતાજીના દર્શન કરાવી દઈશ. માતાજીના દર્શન થાય છે અહીંયાથી. ફૂલ ઝૂમ થઈ ગયું એટલે પિક્ચર થોડું ફાટી ગયું હશે. માતાજીના દર્શન થઈ જાય છે. ચાલો હું હવે દર્શન કરતો આવું. હવે માતાજીના ચોખ્ખા દર્શન થાય છે અહીંયાથી. પૂરું ઝૂમ કરેલ છે એટલે થોડું પિક્ચર ફાટી જશે, બ્લર થઈ જાય. હવે આ આખું મંદિરનું ગ્રાઉન્ડ છે. તો હવે દર્શન થઈ ગયા બાદ ફરી પાછા આપણે હવે અહીંયાથી રજા લઈએ. માતાજી માતાજીના દર્શન કરવા આવ્યા હોય ને અહીંયાથી પ્રસાદ સાથે લઈ જાવ હોય તો તમે પ્રસાદ પણ લઈ જઈ શકો છો. અને સામે અહીંયા કેન્ટીન આ બનાવેલું છે, તો કેન્ટીનમાં તમે નાસ્તો પાણી કરવું હોય તો નાસ્તો પાણી પણ કરી શકો છો. તો હવે પણ અહીંયા બીજી એક સુંદર મજાની સુવિધા તમે જોઈ શકો છો કે જે વૃદ્ધો અને મોટી ઉંમરના કે વિકલાંગ દિવ્યાંગ ભાઈઓ બહેનો હોય ને ચાલી ન શકતા હોય તો તેમના માટે ઈ રિક્ષાનું પણ અહીંયા સગવડતા મૂકેલી છે. તો રિક્ષાની હિસાબે તમે ગેટથી અંદર મંદિર સુધી તમને લઈ જાય. મંદિરમાં પણ લિફ્ટ મૂકવામાં આવેલી છે કે ત્યાંથી પણ તમે પગથિયા ન ચડી શકતા હોય તો તમને ત્યાં પગથિયા પણ ચડવા ન પડે. તો એવું કંઈક આખું અહીંયા સુંદર મજાનું આયોજન ખોડલધામ. અહીંયા આખું શક્તિવન બનાવવામાં આવેલું છે.